અમરેલીના જાફરાબાદ દરિયાઈ પંથકના ખેડૂતો નોધારા બન્યા છે. જાફરાબાદના મોટા માણસાના ખેડૂતે 16 વીઘાની જમીનમાં મગફળીના પાથરા સળગાવ્યા છે અને ડુંગળીના પાકમાં પશુઓને ચરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો મગફળી અને ડુંગળી સહિતનો પાક નિષ્ફળ જતા ખેડૂતો હતાશ થયા છે. દેણું કરી અને પકાવેલા ખેતી પાક નષ્ટ જતા ખેડૂતોએ ના છૂટકે મગફળી સળગાવી તો ડુંગળી પશુઓ માટે ખુલ્લી મૂકી છે. ખાંભાના નાની ધારીમાં મગફળી સળગાવી અને નાની ધારીમાં મગફળી પર ટ્રેક્ટર ફેરવવામાં આવ્યું છે. તો સાવરકુંડલાના આંબરડીમાં ખેડૂતે મગફળીના પાથરા સળગાવ્યા છે. દેવા માફીની માંગ સાથે ખેડૂતોની સરકાર પાસે આશાઓ અપેક્ષાઓ રહેલી છે.
મારું નામ શૈલેષભાઈ મનુભાઈ જોગાણી, ગામ મોટા માણસા, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. આજે મેં મારા ખેતરમાં 16 વીઘાની માંડવી વાવેલી છે. એમાં મેં 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચો કરેલ છે અને જે પાક મારે સંપૂર્ણપણે આજે વરસાદથી નુકસાન થયેલ છે, તો એના માટે મારે આ અત્યારે પાથરા મેં હળગાવેલા છે, પણ એ હળગતા નથી અને એના માટે જે કાઢવાનો ખર્ચો મારે અલગથી થાય એમ છે. તેમ છતાં મારે અત્યારે માલઢોર માટે નીણ નથી. અમે તો અમારું પેટ ગુજરાન કરી લઈશું, પણ જે માલ છે, પશુ છે, તે એના માટે અમારે શું કરવાનું? એટલે જો આ સરકારને તમે સહાય આપો આપો એમ કરો છો, પણ હજી આપતા નથી, તો એના માટે અમારે ક્યાં સુધી ઓલું કરવાનું? બરોબર? તો એના માટે શું કરવું?
હું સરપંચ મોટા માણસા ઘનશ્યામભાઈ ધનજીભાઈ શેખડા. આ વાડી મનુભાઈ નાગજીભાઈ જોગાણીની છે મોટા માણસાની, અને 16 વીઘાની માંડવી હતી. આ ભાઈને 16 વીઘાની માંડવી હતી અને બધા પાથરા પડ્યા હતા. ટોટલ પાથરા અમારા મોટા માણસા કે જાફરાબાદ તાલુકાની ઓછામાં ઓછો 10 થી 12 ઇંચ વરસાદ પડેલો હોય, તેથી હોળે 16 વીઘાના પાથરા સંપૂર્ણપણે હળી ગયેલ હોય. કાલે આ ભાઈએ, આ ખેડૂએ બકરા ને ભેહું ને ગાવું ને બધું ધન ને એવું લાવ્યા હતા, ઈ એને કાંઈ ન ખાધું. આજે એ લોકો હળગાવવા આવ્યા તો અંદરથી બધું ગારા જેવું છે, હળગતું નથી, તો હળગાવ્યા છે પાથરા, બરોબર. એટલે આ ખેડૂતને લાખો રૂપિયાનું નુકસાન છે. આ ભાઈને નુકસાન તો છે જ, પ્લસ એની ઘરે માલ ઢોર હોય એના માટે પશુનો સારો એક પણ રૂપિયાનો સારો એની પાસે એક જરીકે નથી રહ્યો, બધો પલળી ગયો છે. તો સરકાર આજકાલ પેકેજનું જાહેર કરવાનું કહે છે, દેવા માફીનું કહે છે, તો આ સંપૂર્ણ દેવા માફી કરવી જોઈએ સરકારને, તો જ આ ખેડૂત નો ઉદ્ધાર થાય એમ છે. નકર ખેડૂતને આત્મહત્યા કરવા સિવાયનો કોઈ બીજો રસ્તો જ નથી. હવે આ 16 વીઘાની જમીનમાંથી 1 રૂપિયાનું ઉત્પાદન ખેડૂતને ન હોય તો આને સણ્યા વાવવા ગમે બીજો ઉત્પાદન હેનો વાવવું? હવે આ ભાઈને ખેતી હમી કરવામાં 20-25 હજાર રૂપિયા જોઈએ, 50,000 રૂપિયાનું બિયારણ જોઈએ, 50-25 હજારનું ખાતર જોઈએ, તો આ ક્યાંથી લાવવું?
તેથી આપ મારી એવી નમ્ર અરજ છે કે સરકાર સંપૂર્ણ દેવા માફી કરે જેમ બને વહેલા તો ખેડૂત આમાંથી ઉજરે, એની સિવાય કોઈ રસ્તો નથી ખેડૂત પાસે.
જિલ્લાના જાફરાબાદ તાલુકાના મોટા માણસા ગામે મનુભાઈ જોગાણીની વાડીએ આ માંડવી વરસાદમાં આવી ગયેલી છે. માવઠામાં 16 વીઘાની માંડવી છે. આની પહેલાં આમાં ડુંગળી હતી, એ ડુંગળી પલ્લી ગયેલી છે. હવે આ ભરોટા કર્યા ને એને કાઢવાનો ખર્ચો 40-50 હજાર રૂપિયા થાય એમ છે, એટલે પછી હળગાવવાનું નક્કી કર્યું. હવે ખેડૂને શું કરવું એ કાંઈ ખબર પડતી નથી. મોટા
એ બધું હળગી જાય, વાહ છે એલા કાંઈ નો રહેવા દે.
એક એક જણા છે આમ ગાળે પછાડે હળગાવી નાખો ને એટલે આખો એક વિડીયો થઈ જાય.
આગળ લોરો કાકડો લાવે એટલે હળગાવી નાખે.
જિલ્લાના જાફરાબાદ તાલુકાના મોટા માણસા ગામે મનુભાઈ જોગાણીની વાડીએ આ માંડવી વરસાદમાં આવી ગયેલી છે. માવઠામાં 16 વીઘાની માંડવી છે. આની પહેલાં આમાં ડુંગળી હતી, એ ડુંગળી પલ્લી ગયેલી છે. હવે આ ભરોટા કર્યા ને એને કાઢવાનો ખર્ચો 40-50 હજાર રૂપિયા થાય એમ છે, એટલે પછી હળગાવવાનું નક્કી કર્યું. હવે ખેડૂને શું કરવું એ કાંઈ ખબર પડતી નથી.